નમસ્કાર મિત્રો, હું Hema Soni Puranik Vrat Katha ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. આપણી પ્રાચીન હિન્દુ સંસ્કૃતિ મુજબ હિન્દુ મહિનામાં ચૈત્ર માસથી નવું વર્ષ શરૂ થાય છે. તો ચૈત્રથી ફાગણ મહિના સુધી એટલે કે બાર મહિનામાં ચોવીસ અગિયારસ આવે છે, એટલે કે એક મહિનામાં બે અગિયારસ આવે છે. અને આ અગિયારસનું ધાર્મિક મહત્વ તો છે જ, સાથે સાથે તેની પાછળ વિજ્ઞાન પણ કામ કરે છે. તો આ અગિયારસ કરવાથી, તેની કથા અને તેનું મહત્વ સમજવાથી આપણને માનસિક તો લાભ થાય છે, તેમજ શારીરિક પણ લાભ થાય છે. તો ભક્તજનો, જો આ કથા સાંભળવામાં અને તેનું મહત્વ સમજવામાં આપણને મજા આવે તો આ ચેનલને જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. ધર્મરાજા યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણને માગશર કૃષ્ણ પક્ષની એકાદશીના નામ અને મહિમા અંગે પૂછા કરતા શ્રી કૃષ્ણ ભગવાન તેમને જણાવે છે કે માગશર વદ અગિયારસને સફલા એકાદશી કહેવામાં આવે છે. તેમાં ભગવાન નારાયણનું પૂજન કરવામાં આવે છે. આ વ્રત કરવાથી સુખ, સંપત્તિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય અને સર્વ પ્રકારના દુઃખોનો નાશ થાય છે. પુરાણ કાળે ચંપાવતી નામી નગરીમાં મહિષ્મન નામનો રાજા રાજ્ય કરતો હતો. એ રાજાને ચાર પુત્રો હતા. એમાં સૌથી મોટો પુત્ર દુષ્કર્મી અને પરસ્ત્રી ગમન કરવાવાળો, વેશ્યાગામી અને ચારિત્ર્યહીન હતો. આ કારણથી રાજા પુત્રને ખૂબ જ તિરસ્કાર આપતો હતો, પણ અંતરમાં દુઃખી રહેતો હતો. રાજા તેને ખૂબ જ સમજાવતો, પરંતુ તે માનતો નહીં. અંતે રાજાએ તે પુત્રનો દેશ નિકાલ કર્યો. સ્વચ્છંદી થઈ ગયેલો પુત્ર વધુ કુછંદે ચડ્યો અને વધારે બગડ્યો. પરિણામે તે ચોરી પણ કરવા લાગ્યો. ઘણી વખત તેના જ રાજ્યના સિપાહીઓના હાથે તે રંગે હાથ પકડાઈ જતો, પરંતુ દયા ખાઈ સિપાહીઓ તેને છોડી દેતા. સમય જતા રાજકુમારની ખૂબ જ ખરાબ હાલત થઈ ગઈ. એકવાર માગશર વદ અગિયારસના દિવસે જંગલમાં તે એક પીપળાના ઝાડ નીચે પડ્યો હતો. આ સ્થળ અને પીપળો દિવ્ય રૂપ હતા, જેનું તેને કંઈ જ ભાન નહોતું. વિચારમાં ને વિચારમાં તે જાણી જોઈને ભૂખ્યો જ પડી રહ્યો. આમને આમ રાત પડી. રાત્રે ઉઠીને રાજકુમારે આજુબાજુના જંગલમાં જઈ થોડા ફળ તોડ્યા, પણ ખાધા નહીં અને ફરી પાછો પીપળે આવીને સૂઈ ગયો. સવારમાં વહેલો જાગી ગયો. સામે જ પવિત્ર પાણીની ધારાઓ વહેવડાવતી નદી વહેતી હતી. કોણ જાણે કોક પૂર્વજન્મના સત્કર્મ જાણે આજે બેઠા થયા હોય એમ તેને સદબુદ્ધિ સૂઝી અને તે નદીએ નાહવા ગયો. નાહી ધોઈ સ્વચ્છ થઈ તેને દિવ્ય લાગતા પીપળાની પૂજા કરી અને ભગવાન નારાયણને રાત્રે આવેલા ફળ અર્પણ કર્યા.
પરિણામે અજાણતા એકાદશીનું વ્રત તેનાથી થઈ ગયું. જગત પિતા પરમાત્માને આની જાણ થઈ. પ્રભુને આ જીવ ઉપર દયા આવી. તેમને રાજકુમારનું એકાદશીનું વ્રત માની લીધું. પરિણામે રાજકુમારને સફલા એકાદશીનું પુણ્ય મળ્યું. સવાર થતાં જ તેની પાસે એક સુંદર ઘોડો આવીને ઊભો રહ્યો અને આકાશવાણી થઈ કે હે કુમાર, તે ગઈકાલે અજાણતા સફલા એકાદશીનું વ્રત કર્યું અને ભગવાનને તૃપ્ત કર્યા, જેના ફળરૂપે તને નિષ્કલંક રાજ્ય પ્રાપ્ત થશે. હવે તું આ ઘોડા પર બેસી અને તારા બાપ પાસે જઈ શકે છે. આ સાંભળતા જ રાજકુમાર વસ્ત્રો, આભૂષણો વગેરે તેની પાસે જે કાંઈ હતું તે પહેરી ને ઘોડા પર બેસીને પોતાના રાજ્યમાં તેના પિતાજી પાસે ગયો અને પિતાજીને જોતા જ તેમને નમસ્કાર કર્યા. પુત્રના આવા વિનય સાથે આવવાથી રાજા રાજી થયો ને રાજકુમારને ફરીથી પાછો મહેલમાં રાખ્યો. પરંતુ આ વખતે પુત્રના લક્ષણો રાજાને પોતાનાથી પણ અધિક સારા લાગતા હતા. આમને આમ ઘણો સમય નીકળી ગયો. રાજકુમાર હવે પ્રજામાં પણ પ્રિય થવા લાગ્યો. રાજા હવે વૃદ્ધ થયા, જેથી પુત્રનો રાજ્યાભિષેક કર્યો, રાજગાદી સોંપી દીધી અને પતિ પત્ની બંનેએ બાકીનો સમય પ્રભુ ભજનમાં વિતાવવા નક્કી કરી જંગલ તરફ પ્રસ્થાન કર્યું. જાણે અજાણે પણ વ્રતના આવા અધિક ફળ મળે જ છે. આપણે પણ વ્રત કરી પ્રભુને પ્રાર્થના કરીએ કે આ વ્રત જેવા રાજકુમારને ફળ્યા એવા સૌને ફળજો. ઇતિ શ્રી સ્કંદ પુરાણે માગશર કૃષ્ણ પક્ષે સફલા એકાદશી સંપૂર્ણ. શ્રી ગણેશાય નમઃ.